મારે જો ભાઈ જો કામ કરવા વાળું છે નહીં હે, એટલે મારે આ જરૂર જ છે, કરવું પડે એમ જ છે.
હા,
જો આ પંજાબી બનાવું છું, ખાટી કેરી, ગોળ કેરી અને લસણ ચણાનું. ત્રણ વર્ષ થયા.
હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર મસાલેદાર ઓસમ વિડીયો લઈને. તો food for suratiના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આપણે છીએ ને ગુજરાતી છીએ અને ગુજરાતીઓને ભાઈ જમવામાં બીજું કઈ હોય કે ન હોય, આપણને અથાણું જોઈએ જોઈએ એટલે જોઈએ જ. ભાઈ અથાણા વગરનું છે ને આપણા ગુજરાતીઓનું ભોજન છે ને એ અધૂરું કહેવાય, અને ગુજરાતીઓનું અથાણું ને એટલે બેસ્ટ, એમાં કઈ ઘટે જ નહીં. આજે આપણે આવી ગયા છીએ કંચન માસીના ઘરે. એકાવન વર્ષની ઉંમર છે ભાઈ, અને એટલું જોરદાર એવું અથાણું બનાવે છે ને કે વાત જ જવા દ્યો. અને આટલી ઉંમરે જો એ આટલું સ્ટ્રગલ કરતા હોય, આજકાલનો સમય ભાઈ એવો છે કે આપણે યુવાનીઓ કામ કરવામાં બહુ થાકી જઈએ, પણ એના જ બદલે આ કંચન માસી છે ને આપણા માટે એક પ્રેરણા છે કે ગમે એટલી ઉંમર હોય ને ભાઈ, મહેનત લોકોએ મૂકવી ન જોઈએ. આજે આપણે આવ્યા છીએ એને ત્યાં. અહીંયા છે ને કંચન માસી મસ્ત મજાનું પંજાબી અથાણું, ગળ્યું અથાણું, ખાટું અથાણું અને મસ્ત મજાનું લસણનું અથાણું બનાવે છે. આપણે જોવાનું છે કે કંચન માસી અથાણું કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. અને આ દરેક વિડીયોને છે ને ભાઈ રીલ્સ જોવા માટે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. આ વિડીયોને તમે તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, અત્યારે જ કોમેન્ટ કરી દેજો. અને ચેનલમાં નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા હોય ને તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જોઈએ કંચન માસી કેવી રીતે અથાણું બનાવે છે, શું કરે છે, બધી જ વસ્તુ એક્સપ્લોર કરશું. ચાલો મારી સાથે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે કંચન માસી. કંચન માસી, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. માસી, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે બનાવો છો?
ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષ થઈ ગયા, બરાબર છે.
હા, ત્રણ વર્ષ. હા,
અને અહીંયા કયું કયું અથાણું તમે બનાવો છો?
જો આ પંજાબી બનાવું છું, ખાટી કેરી, ગોળ કેરી અને લસણ ચણાનું.
બરાબર છે. અને માસી, એકાવન વર્ષની તમારી ઉંમર છે, આટલી ઉંમરે આટલી મહેનત તમે કઈ રીતે કરી શકો?
હા,
કેમ કે કેવું છે માસી, અત્યારનો સમય એવો છે કે જુવાનિયા બહુ ઝડપથી થાકી જાય, પણ એ તમે આ ઉંમરે આટલું બધું કામ કરવું એટલે.
એમ એટલે મારે જો ભાઈ જો કામ કરવા વાળું છે નહીં હે, એટલે મારે આ જરૂર જ છે, કરવું પડે એમ જ છે.
હા,
તે મને આવું બીજું મારથી થતું નથી, એટલે આવું હું કર્યા કરું ઘેરે બેઠી બેઠી એમ. અને આમાં મને થોડોક રસ છે એમ,
બરાબર છે, બરાબર છે.
એટલે હું આ બનાવ્યા કરું.
હા હા, ચાલો કંચન માસી, જોઈ તમે કેવી રીતે અથાણું બનાવો છો, બરાબર ને?
હા, આ છે રાઈનો બોળ, પછી આ છે એસકે નો બોળ, આ જરૂર પૂરતી હળદર બે ચમચી, બે ચમચા લાલ મરચું તીખું, જરૂર પૂરતું બે ચમચા મીઠું, બરોબર. આ છે કાશ્મીરી મરચું, લાલ કરવા હાટુથી સ્વાદ આવે વધારે. આ છે ગરમર. જો કે ગરમર તો નાખવી જ પડે, ગરમર, કેવડા અને લીંબુ, એના વિના આથણું સારું થાય નહીં. આ છે કેવડા. થઈ ગયું. અને આ નાખવાનું જોઈ જરૂર પૂરતું વિનાયગર, બરોબર. ને એમાં નાખવાનું આ પ્યોર સિંગ તેલ ઘાણાનું, કમ્પ્લેટ, દુકાનનું નહીં, દેશનું, ગામડાનું. જો આની અંદર કેરી, ગાજર અને મરચાં અને લીંબુ પહેલાં સુધારીને કટકા કરીને નાખ્યા છે ને પછી એની અંદર આ બધું ઉમેર્યું છે, બધા મસાલા. હવે જો આ અથાણું થઈ ગયું તૈયાર, મિક્સ કરીને બધું કમ્પ્લીટ કરી અને આના ડાયરેક્ટ હવે ડબ્બા ભરાઈ જાય, કિલા કિલાના, પાંચસોના, અઢીસો ગ્રામ, જે જેને જે જોતું હોય એ પ્રમાણમાં એમ ડબ્બા ભરાઈ જાય.